સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની બેઠક મંગળવારના રોજ મળી હતી, જેમાં રજૂ કરાયેલા કામોમાંથી સાત કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી.
સુરત મહાનગરપાલિકાની વિવિધ સમિતિઓની મિટિંગ યોજાઈ છે, જેમાં મંગળવારે બે નવેમ્બરના રોજ સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની મિટિંગ મળી હતી, જેમાં એકવીસ જેટલા કામો રજૂ કરવામાં આવ્યા હતા. રજૂ કરાયેલા એકવીસમાંથી સાત કામોને સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂરીની મહોર મારી હતી, જેમાં સાઉથ ઇસ્ટ ઝોન, પૂર્વ ઝોન અને સાઉથ વેસ્ટ ઝોન, નોર્થ ઝોનના કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી, જે અંગે અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
વિક્રમ પોપટ પાટીલ, ડ્રેનેજ સમિતિના ચેરમેન. આજની વાર્ડની કમિટીની અંદર કુલ એકવીસ કામો હતા. એમાંથી મંજૂરીના સાત કામો હતા. એમાં ત્રણ કામો એને કે સાઉથ વેસ્ટ ઝોન વિસ્તારમાંથી પસાર થતી કાંકરિયા ખાડીની લાઇન અગિયાર કરોડ ઓગણએંસી હજાર ઓગણએંસી લાખ અને પાંચ હજારના અંદાજ મંજૂર કરવામાં આવ્યું છે. બીજું કામ નોર્થ ઝોન વિસ્તારમાં આવેલ હયાત એકસો ચોત્રીસ એમએલડી ક્ષમતાવાળા વરિયાવ કોસાડ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એનું કામ બસો છ કરોડ છત્રીસ લાખ અને છ્યાસી હજારનું અંદાજ મંજૂર કરવામાં આવ્યું છે. તે જ પ્રમાણે South East Zone draft T P scheme એકસઠ પર્વત ગોડાદરા, એમાં પંદર લાખ અડતાલીસ નહીં પંદર કરોડ અડતાલીસ હજાર તોતેર હજાર આઠસોનું કામ ગ્રોસ અંદાજ મંજૂર કરવામાં આવ્યું છે. ટોટલ બસો ત્રેવીસ કરોડ સત્તાણું લાખ બોતેર હજાર આઠસોનું કામ મંજૂર કરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની મળેલી મિટિંગમાં મંજૂર કરાયેલા કામો હવે વેગ પકડશે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.